હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Atharv Ahir વ્લોગમાં. તો વ્લોગ શરૂ કરીએ.
તારા બાબા ઓલા નતો.
તો આપણે નીકળી ગયા છીએ જગતપુર જવા માટે. તો ત્યાં શું નવીન છે તો ત્યાં જઈને જ કહીશું તમને. રસ્તામાં બહુ પવન છે, અવાજ પણ આવે છે. હજુ ચોમાસું છે તો રસ્તામાં પાણી ચાલુ જ રહેવાના છે. અને આપણે આગળ જાય છે એક બસ. તો આપણે પહોંચી ગયા છીએ જગદલપુર અને ત્યાં છે દશામાનું વ્રત હતું, તેનું ઉજવણું. મારા ફઈ છે અને દશામાનું વ્રત હતું અને તે ઉજવણું છે, તો આપણે ગયા છીએ. અને જો તમે જોઈ શકો એમ બધી બાઈઓ આરતી ગાય છે.
જે કરજી, કેમ કરવાનું હોય? એમ નહીં, કેમ કરવાનું હોય? હા, પગે લાગ, હેરખો પગે લાગ. કેમ કરવાનું હોય? બે હાથ જોડીને કેમ કરવાનું હોય? કે છે જમવા. હું ખાવું તારે? હું ખાવું છે? હું ખાવું તારે? લઈ લે. હું ખાવું? શું ખાવું છે? લઈ લે. જે થાય ને. હાલો, કોણ પેલા થઈ જાય, કોણ જીતી જાય?
બે હાથ.
હા.
એમ કરતા કરતા લઈએ.
એ યુગલા લાવી. હા.
તો આમ વ્રત પૂરું કરી પછી સવારમાં શાકભાજી લઈ, ફ્રૂટ લઈને હાલો ઘરે.
તમે સીધ ગયા તા? જામજોધપુર જઈને શું ટેડ્યું તું? શું ટેડ્યું તું? શું કર્યું તું? તમને ખબર નથી? હે લે, તને ખબર નથી? ન્યારે શું થાતું તું? ગાંઠિયા, બીજું? ભજીયા અને લાડવા ટીન્યા થતા હતા. આ તો કે ને કે ભાઈ ભજીયા અને લાડવા થતા હતા.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.